કોલકાતામાં મહિલા ડોક્ટર પર રેપ વિથ મર્ડરની ઘટનાના કેરા પ્રત્યાઘાત દેશભરમાં પડ્યા છે, ત્યારે આજે પાલનપુર ખાતે ડોક્ટરોએ હડતાળ પાડી રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. પશ્ચિમ બંગાળના કલકત્તામાં ગાયનેક મહિલા તબીબ પર દુષ્કર્મ ગુજારી તેની હત્યા થતાં દેશભરમાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આજે પાલનપુર ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબોએ કલકત્તાની ઘટનાને વખોડી કાઢતા હડતાળ પાડી રેલી યોજી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં હત્યારાઓને સત્વરે ઝડપી લઈ કડકમાં કડક સજા કરવાની માંગ કરાઈ હતી.
જાણો છો કે કલકત્તામાં એક મેડિકલ કોલેજમાં એક મહિલા ગાયનેકોલોજિસ્ટ ઉપર પોતાની ડ્યુટી પતી ગયા પછી એના ઉપર રેપ અને એનું મર્ડર થયું અને એના સંદર્ભમાં સરકારશ્રી અને ત્યાંની કોઈપણ ફેકલ્ટી હજુ સુધી જે કલ્પિત છે, ગુનેગારો છે એને પકડતી નથી અને વિચરતા રહે છે. તો અમારી ડિમાન્ડ છે કે એ લોકોને પકડી અને વહેલા વહેલી સજા થાય. આના સંદર્ભમાં અમારી નેશનલ હેડક્વાર્ટરે આજે આખા ઇન્ડિયામાં ડૉક્ટર લેવલે એક સ્ટ્રાઇક આપી છે. આજે અમે કોઈ ઇમરજન્સી સિવાય કોઈ કામ કરવાના નથી. આજે 24 કલાકની સ્ટ્રાઇક પીરિયડ આપ્યો છે. આજે આઈએમએ પાલનપુર હોલ ખાતર એક મિટિંગ થઈ. જુદા જુદા ડૉક્ટરો, આયુર્વેદિક, હોમિયોપેથી, એલોપેથી તથા બધા બનાસ મેડિકલના ડૉક્ટરો ભેગા થઈ પાલનપુર ખાતે કલેક્ટર કચેરી એક આવેદનપત્ર આપ્યું છે અને અમારી ડિમાન્ડ છે કે વહેલામાં વહેલી તકે આની સખ્ત ગુનેગારો પકડી અને સખ્ત સજા થાય. જો આવી મહિલા ઉપર સુરક્ષા નહીં થાય તો આવતો સમય દેશ માટે બહુ વિકટ છે એવું અમારું કહેવું છે.
આજે પાલનપુરમાં ઇમરજન્સી સિવાયની તબીબી સેવા બંધ રાખી ડોક્ટરો હડતાળમાં જોડાયા હતા, જેમાં ઇન્ટર્ની તબીબો પણ જોડાયા હતા.